રાજકોટના ધોરાજીમાં મોટી મારડ ગામે મુકેશ રાછડિયાના ખેતરમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગતા લાખો રૂપિયાના ઘઉં બળીને ખાખ થયા. અંદાજે 20 વીઘા જમીનમાં ઘઉંનું વાવેતર થયું હતું. ત્યાં ગિરનાર ફીડર 11 લાઇનમાં ખામી સર્જાતા ખેતરમાં આગ લાગી. ખેડૂતોએ ભારે જહેમત બાદ આગ પર કાબૂ મેળવ્યો. ખેડૂતોએ પીજીવીસીએલને જાણ કરતા અધિકારીઓ સ્થળની મુલાકાત તે પહોંચ્યા હતા અને ઘટનાનું પંચનામું કરી વળતરના પ્રયાસો કર્યા.
આગ લાગવાનું કારણ શું?
હવે એ ફોલ્ટ 11ની લાઈન જે નીકળી એમાં ફોલ્ટ સર્જાતા 300,000 નીચે પડ્યો.
કેટલું નુકસાન છે?
3.25 લાખ જેવું.
મોટી મારડના મજેવડીના રસ્તા ઉપર એક આગનો બનાવ બન્યો છે ઊભા ઘઉંની અંદર. સ્થળ ઉપર આવતા મુકેશભાઈ છગનભાઈ રાછડિયાના ખેતરમાં ઊભા ઘઉંના પાક સળગી ગયો હતો. તો ત્યાં જાણ થતાં જેટલું બને એટલા સ્થાનિક આગેવાનો, બાજુના મજૂરોના માધ્યમથી આગને કંટ્રોલ કરી અને પીજીવીસીએલના અધિકારીશ્રીઓ અહીંયા સ્થળ ઉપર આવી આગળની કાર્યવાહી કરે છે.